હાલે.
35 કિલો હે બધા.
માંડવી ચોખવાનું, ભરવાનું કામ કરે.
એક ગુણ.
ખાતામાં આવ્યો છે વારો.
આ બધી માંડવી કેટલી થાય? આગળ ઓલી ટોલી ભરા હે ને પછી ગીણીને મૂકવાના રહે.
અમારો વિશાલભાઈ ટ્રેક્ટરમાંથી ચડાઈને બેઠો. હેલો, તો વેરી વેરી ગુડ ઇવનિંગ બધાની, સીતારામને જય શ્રી કૃષ્ણ દાયરાની. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે અને અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે ઇવનિંગના 6:30 થવા આવ્યા ને હમણાં મેં ઘણા દિવસથી ને વિડીયો સ્ટાર્ટ નથી કર્યો, કારણ કે હમણાં હે ને માહોલ જ એવો થઈ જાય, કંઈ ટાઈમ જ નથી જડતો ને પાછો હિયારાનો દી તી કી વેલો પૂરો થઈ જાય ખબર નથી પડતી. ને હમણાં તમારે હે ને મહેમાન મહિને વાહે જ દી જાય. વચમાં હે ને આમાં ભાઉબેન આવ્યા તો રોકાવા, 2-3 દી રોકાઈ ગયા ને બટેટાને વેફર ને એવું બનાવતા હતા, 2-3 દીમાં કંઈ વેરક ન આવી. ને પાછું અમારે હે ને ગામમાં એક ખોટકન ગામ આવે તો બધા હે ને બેહવા જાય ને પાછા ત્યાં મહેમાન આવ્યા અહીંયા આવે ને તે દી વ્યો જાય ને વિશાલને વાહે બસ બધા આડાવરા જાય તે વિશાલભાઈની રાખવું જોઈએ હતી ઈમાન કામ ને બધું ભેગું હોય. પાછું કીક ને કીક ખેતરમાં પીવરાવાનું હાલતું હોય એટલે અમારે વિશાલને રાખવો એ મહા મુસીબત થાય, કારણ કે ધોરિયો હાલતો હોય એટલે નાકા ફોડવાને એને ઉતરવું જાય ને ઠંડી એવી છે કે કંઈ પાણીમાં સુથવા જવા ન દેવાય, તે વધારે પડતું જરાક ધ્યાન રાખવું પડે. તે હમણાં કંઈ વિડીયો કન્ટિન્યુ થતો નથી ને હવારી ઠંડીના મોડો મોડો ઉઠી હતી 9-10 કી ગઈ થઈ જાય ને પાછું ઘરનું કામકાજ બાયુની એવું હોય એટલે કંઈ ટાઈમ મળતો નથી, ખાસ કંઈ બ્લોગ હમણાં સ્ટાર્ટ કર્યો નથી. પણ આજે હે ને બર્થડે પાર્ટીમાં જાઉં. હમણાં મારે હે ને બર્થડે પાર્ટી બહુ આવે. લક્ષ્મણભાઈના છોકરાનો હતો તે ત્યાં ગઈ હતી, તે તો હાંજી હતું ને પોરબંદર છેટું હતું, એ પછી મેં વિડીયો સ્ટાર્ટ નથી કર્યો લગભગ, હા પછી નથી બનાવ્યો બ્લોગ. ને આજે અમારા પાડોશી કહેવાય ને મારા યુટ્યુબર ફ્રેન્ડ કહેવાય, તો રોશનીને ઘરે હે એના છોકરાનો બર્થડે હતી. મને બપોરની ફોન ને મેસેજ કરે કે તું આવજે, હું થોડું પોર જેવડો ધક્કો નહીં કરાવવા. તી એ કે મનસ કે એ કે ઢુકડું હે, એટલે મેં કીધું હા હે તો ઢુકડું, પણ મેં કીધું અમે વિશુને એવડી બર્થડે પાર્ટી કંઈ રાખતા ને મોટી, તે તું દુઃખ લગાડી. મેં કીધું પાછું નહીં કહીએ તો કે ના એવું કંઈ ન હોય કે અમે રાખ્યું મોટું, તે તું આવજે, કીએ ન કીએ એવું ન હોય, અમારે ફ્રી ને અમે બધાને કીધું તો કે તું નહીં કીએ તે આવીએ આવજે. તે પછી મેં જવાનો પ્લાન બનાવ્યો, મેં કીધું ઢુકડું હે ને હે ને હગા આપણે હગાવાલામાં જેટલા ક્લોઝ હોઈએ ને એનાથી વધારે બીજા આપણા વધારે ક્લોઝ છે, કારણ કે અમે જો યુટ્યુબના વ્યવહાર અહીં તો અમે પાડોશી હે, પણ યુટ્યુબના વ્યવહારે અમારો નવો વ્યવહાર છે. એને કંઈ આ તે યુટ્યુબનું કામકાજ હોય ને તો મણી પહેલાં કરે મેસેજ કે કામ કરે, તો અમારે બેની પછી મીટઅપ ભેગી થતી આ તે તો વધારે ફ્રેન્ડશીપ છે મળશે, પાડોશી થાય તે હાવ નજીક જ છે. તો મેં કીધું હાલો જઈએ, વિશાલને હું બેયને લીલો જઈને. અમારે હે ને અચાનક આજે બપોરના બપોર પછીના મહેમાન હતા ને હજી થોડા ઘણા બેઠા, તે હેને થોડુંક લેટ થઈ ગયું જવા, નકર જાવું તો વહેલેરું. તે નાહી ધોઈને ફ્રેશ થયા, વિશાલને તૈયાર કર્યો નહીં કે હે ને વિશાલને આવી તું કે એક દિવસ નહોતી લઈ ગઈ હતી કે વિશાલને લઈને આવજે, તો વધારે પડતું મેં કીધું હાલો વિશાલને લઈને જા.
તો એ પણ જોવે, કારણ કે એનો બર્થડે હમણાં આવી હતી. તો એવું બધું હે ને હાલો જઈએ, બર્થડે પાર્ટી એન્જોય કરાવીએ. પછી વ્લોગ આગળ ત્યાં જઈને કન્ટિન્યુ કરી. તો વ્લોગમાં બધા બન્યા રહેજો ને નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો અમે પૂગી આવ્યા ફાઇનલી. વિશાલભાઈ, આ હું ભાજી મેસ કરા ત્યાં મારા પાસે બે અહીંયા અહીંયા કરવા કી કરે. હા ભાઈ, એ લેવાય નહીં કયો. ના, એ લેવાય નહીં. ને જાય અમારા આ ઈ જારે રોશની બેન બેઠા છે.
ફોનમાં ભોકા ગાણી કરીએ.
અને હે ને એની પાવભાજી કઈ કઈ મિનિટ ચડાવી.
ચડાવી દીધી.
પાવભાજી બનાવવાનો પ્લાન. એ એ એ એ ઈ નો કરે દીકરા.
ખાવું તારા દીકરાને?
કઈ નથી, આગળ ખીચડી ખાઈને આવ્યું. પાવભાજી બનાવવાનો પ્લાન હતી. જો ગ્રેવી ને આન તેન કરે. મેં તો ખાલી હે ને ગ્રેવી તૈયાર હતી હતી મેશ કરવા લાગી ને વઘારવાનું ને એવું કામ હાલે. ઈ નો લેવાય દીકરા. આ બાપા દીકરા બે ફોન જોવે. ઓલા છોકરા બધા હે ને મોટા મોટા હે તે રમે જાય. પેલા આગળ હે ને ઇન્ડોર રહી શકતા હતા, પછી મને મેં કીધું આ લીલા પાસે બેહાડા ન કાંઈક પાટકીએ ને તો બોયનું અહીંયા મસ્ત મજાનું ડેકોરેશન. 2 મિનિટ જ હસવાનું. એ ઈ મૂકી દે, ઈ મૂકી દે. અહીંયા આવતો આવતો વરે ગાડી બદલાવ નાખી. જઈએ બર્થડે બોય.
એક જ મિનિટ હો. આ ઉભે જો યુવી. ના જી ભાઈ, બરાબર.
Happy birthday to you. Happy birthday to you. Yuvraj, happy birthday to you.
આ લખણ હતી અમારી બેન. પૂરો નાખ્યો હતી, ખાઈ લેવો, ખાવો ને જ, પણ મણી મારવા આવું. હવે હું ઊભી ત્યાં સુધી કરીએ. હેલો, તો very very good morning my to friends, welcome back to our new vlog. દાયરામ સીતારામના જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છે અને અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે સવારના 10:30 ને હમણાં ઘણા બધા દિવસોથી બ્લોગ કંઈ કન્ટિન્યુ નથી કર્યો. હવે આજ એમ થાય કે જરાક એક પરિવારે હું એવું લાગે, પણ હવે હે ને માંડવીના કામકાજમાંથી જો કે પરવાર, કારણ કે આડોવરું બારા નાખવા જવાનું થતું ને પાછા ખોટક્યાનું કામ એક ગામમાં આવે ગયું તો બધા બેહવા જતા ને મીમન મહી ને બધા ચાલુ હતું. હમણાં કંઈ બ્લોગ કન્ટિન્યુ નથી કર્યો. ને તમે આગલી ક્લિપ જોઈને એ બર્થડે પાર્ટીની હતી, એના પછીના 3-4 દિવસ ને આજે હે ને 10 તારીખે લગભગ, હા 10 તારીખનો બ્લોગ કન્ટિન્યુ કરે. આજે આ કાર હું એડિટ કરે મૂકી મને ખબર નથી, તો આજે એડિટ કરવાનું મૂડ થયું તો મેં કીધું હાલો ચાલુ બ્લોગ કરી દઈએ. તો માંડવીનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું, માંડવી બધી પડે ગઈ ને હવે હે ને કલંજી નેદવાનું ને એમાં ચાલુ કરવાનું હે. પણ હવે મજૂર જડે ને તારે એક બે દીમાં વારો તો આવી છે કલંજીનો પણ, તે એવું બધું હે. ને બાકી જો લીલો સાહેબ કે ભાગે આવ્યા, હિરેમણ પાણી કરે ને પાછું બપોરે બનાવવાનું હાલે. ભેહું નહીં ફેરવાઈ ગયું. આ તો નાઈ ગામમાં બેહવા ગયા ને અમીન મામુન લીલો ને બધા ઘેર હે. તો વિશાલને બાપો દીકરો બે બેઠા ને હમણાં હે ને માંડવીના કંતાની ઢાંક્યા હતા ને તે હકેલવાનું કામકાજ ફૂઈ કરે સવારમાં, બાસકિયું ને બધા ભેગા કરે કરે તે ધોવાનું એવું બધું હાલે. મારે ઘરનું હાલે.
નામ કે દે, નામ કે દે.
ફોન ફોન જુઓ તમે બી.
હા.
આ પાંચથી આગળ આપો ને ફૂઈ અહીંયા બાસકાન માંડવી થોડીક એક બધી વાવલવાનું, વીણવાનું, ધૂળમાંથી અલગ કરવાનું.
બાકી જો અત્યારે હે ને મગનું શાક વઘારવાનું હે, તો ટમેટા અને ડુંગળી બે મોરેલા, મગ ઓલરેડી બફાઈ ગયા એટલે ઉતારી એમાંથી થોડાક મોરીને બીજા મૂકી દેવાનું, કારણ કે સાંજે આનું શાક કરવાનું થાય. થોડાક પાકલ આપણે મગમાં નાખવા હાટું વીણી લઈએ. હવે ઠારો પડે ને તો ટમેટા મસ્ત મજાના પાકે બધા. મસ્ત મજાના રોટલા થઈ ગયા કમ્પ્લીટ. ને આમાં મગની દાળ સરસ મજાની વઘાર નાખી, લીલી ડુંગળીને ટમેટું નાખીને. વાગી ગયા છે ઓલરેડી અત્યારે 1 થવા આવ્યો. રોટલા પાણી કમ્પ્લીટ થઈ ગયા ને અમારે આવે ગયા હતા 20માં મહેમાન. શાક વઘાર્યું, પછી વિશાલભાઈ નવરાવ્યું ને અમારે કળશ બાજુથી મહેમાન દાયરો આવ્યા હતા બધા. તે સા પાણી કીધા ને બેઠા હતા ઘડીક વાર. એને બપોરાને બીજી જગ્યાએ આવ્યું હતું, તે પછી અટાણ સુધી બધા બેઠા ને પછી મેં કર્યા રોટલા ને એ મહેમાન વયા ગયા ને હવે અમારે બે હું બપોરા પર કરવા.